નમસ્કાર, કરંટ ટોપિકમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે કે જે ખૂબ જ વૈશ્વિક હદે તેમ કહી શકાય કે સમસ્યા વધી રહી છે. મોબાઈલ સ્ક્રીન સાથે ચોંટેલું બાળકોનું જે બાળપણ છે તે ક્યાંક ને ક્યાંક મોબાઈલ સ્ક્રીન સાથે બાળકો જે ચોંટેલા ને ચોંટેલા રહેતા હોય છે. સોશિયલ મીડિયામાં પણ જે નાના બાળકો હોય અથવા તો યંગ જનરેશન હોય તે ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે બાળકોની મનોસ્થિતિ ઉપર અસર કરતા હોય છે તેવું આપણને લાગી રહ્યું હોય છે. આજે તેને લઈને આ કાર્યક્રમની અંદર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે ડોક્ટર પાર્થ વૈષ્ણવ કે જેઓ મનોચિકિત્સક છે અને જીગર પંચાલ કે જેઓ મોટિવેશનલ સ્પીકર છે. આપ બંનેનું સ્વાગત છે ચર્ચામાં.
Thank you.
Thank you.
સૌથી પહેલા તો પાર્થભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ કે મોબાઈલની લતથી જે બાળકોની આરોગ્ય પર પણ કેટલી અસર પડે છે?
આમાં કોઈ પણ સ્માર્ટફોન ગેજેટ, જેમ કે ટેબ્લેટ છે, લેપટોપ છે, આ બધી જ વસ્તુઓ ટેકનોલોજીની રીતે બનેલી છે કે અલગ અલગ રીતે કોઈ પણ વ્યક્તિ જેને યુઝ કરતો હોય એનું અટેન્શન સ્પેનને અટકાવી રહે. હવે માણસનું અટેન્શન બહુ લાંબા સમય સુધી એક વસ્તુ પર રહેતું નથી, એટલે આની અંદર બનેલા એપ્લિકેશન્સ હોય, ગેમ્સ હોય, વિડીયોઝ હોય, એ પણ એ રીતના જ હશે જે વારંવાર ચેન્જ કે શિફ્ટ થયા કરે. જેમ કે તમે જુઓ તો રીલ્સ 8થી 10 સેકન્ડની હોય છે, વિડીયોઝ 1થી 1.5 મિનિટના હોય છે, ગેમ્સમાં અલગ અલગ રોલ પ્લેઝ નાના નાના સમયના હોય છે. તો સૌથી પહેલા આપણે સમજીએ છીએ કે વ્યક્તિના અટેન્શન સ્પેનને, એટલે કે એકાગ્રતાને આ બહુ મેજર રીતે અફેક્ટ કરી શકે છે. બન્યું જ એના માટે છે. બીજા નંબર ઉપર કે બાળકો જ્યારે નાના હોય ત્યારે એમને વર્ચ્યુઅલ રિયલ વર્લ્ડ વચ્ચે ખબર નથી પડતી હોતી, અને જ્યારે વર્ચ્યુઅલ વર્લ્ડમાં આ રીતની સિદ્ધિઓ મળે, ગેમ રમતા હોય ને કાંઈક જીતે ને એમને બેજીસ મળે, એમને સિદ્ધિ લાગે, એ સિદ્ધિ બહુ ઇઝીલી મળી રહી છે. જ્યારે કે પેલી દુનિયામાં સિદ્ધિ એટલે કે રેન્ક લાવવો હોય, માર્ક્સ લાવવા હોય, કોઈ કોમ્પિટિશન જીતવું હોય, તો એના કરતા ઘણા વધારે દિવસો, અઠવાડિયે કે મહિનાઓની મહેનત જાય છે. એટલે પેલી સિદ્ધિ ઉપરથી એમનું મોટિવેશન ઓછું થતું જાય છે અને આ સિદ્ધિ પર એમનું મોટિવેશન વધતું જાય છે, કારણ કે આમાં અલગ અલગ પ્રકારના બોનસીસ પણ વચ્ચે મળે. એટલે there is always a token economy program કોઈ પણ સ્માર્ટફોનમાં, કે જેના કારણે બાળકને થોડાક થોડાક વખતે કાંઈક મળતું રહે અને એને પાછું આવું વારંવાર ગમ્યા કરે. એટલે સેકન્ડ નંબર ઉપર અટેન્શન પછી એમના મોટિવેશન્સ ભણવા કે એના તરફ ઓછા થતા જાય અને ગેમ્સ રમવા અથવા તો પોર્નોગ્રાફિક વેબસાઇટ્સ, સોશિયલ મીડિયા એ તરફ વધારે વધતા જાય છે.
ત્રીજા નંબરે અગ્રેશન, કારણ કે આ બધી ગેમ્સ ચાર્જ અપ એડ્રિનાલિન બહુ વધારી દે, એટલે બાળક રમે એના પછી હાઈલી એક્ટિવ ને ખૂબ જ વધારે ઉત્તેજિત ફીલ કરે. વર્ચ્યુઅલ વર્લ્ડ પૂરું થઈ ગયું છે એટલે પછી રિયલ વર્લ્ડમાં એનું અગ્રેશન બહાર આવતું જાય, ઇરિટેબિલિટી વધી જાય, વધારે પડતી ઉત્તેજનાને કારણે એને ઊંઘ ના આવવી અથવા તો પોતાના મા બાપની સામું થવું, એ બધી તકલીફો વધતી જાય.
બિલકુલ.
કોમનલી આપણે એમ પણ જોઈ રહ્યા છીએ કે ગ્રેજ્યુઅલી બાળકો કે વર્લ્ડમાં વિડ્રો થતા જાય છે, કે જેના કારણે એમના 3, 6, 12 12 કલાક સ્ક્રીન ટાઈમના વધતા જાય છે. સ્કૂલ જવાનું એમનું ઓછું થતું જાય છે, ફેમિલી ઇન્ટરેક્શન ઓછું થતું જાય છે, ફિઝિકલ પ્લે ઓછો થતો જાય છે. આના કારણે ઓબેસિટી વધતી જાય છે બાળકોમાં, જેને મોટાપો પણ આપણે કહેતા હોઈએ છીએ, because physical active બાળક નથી રહેતું તો એના ઇશ્યુઝ થાય છે. અને last but not the least, human interaction ઓછું થવાને કારણે બ્રેનના અલગ અલગ નેટવર્ક્સ, અલગ અલગ એરિયાઝ જે માત્ર ને માત્ર હ્યુમન કે પિયર ઇન્ટરેક્શનથી બની શકવાના હતા એ ઓછા થતા જાય છે. એટલે નાની ઉંમરે ગાળો બોલવાનું શીખી જવું, ફાઉલ લેંગ્વેજ, એડલ્ટ ગ્રાફિક કન્ટેન્ટને એક્સપોઝરને કારણે બ્રેનના એવા અમુક સિનિકલ એરિયાઝ, મેસોકિઝમ, સેડિઝમ જેને કહેવાય, કે જેના કારણે એક પુરુષ હોય, એક નાનું બાળક જો છોકરો હોય તો એનું સ્ત્રી પ્રત્યેનું વલણ ચેન્જ થઈ જવું, સેક્સ્યુલાઇઝેશન ઓફ થોટ્સ થઈ જવું. સો બેઝિક
જી.
સોરી, હું ડિસ્કનેક્ટ થઈ ગયો. બેઝિકલી આપણે જોઈએ તો બાળકોનું આ રીતનું એડલ્ટ વર્તન બહુ જ વધતું જાય છે અને એજ અપ્રોપ્રિએટ વર્તન બહુ જ ઘટતું જાય છે, જે અમારા સાયકિયાટ્રિસ્ટ તરીકે એક બહુ જ અલાર્મિંગ વસ્તુ છે.
જી, બિલકુલ. જીગરજી, આપનું શું કહેવું છે? એક મોટિવેશનલ સ્પીકર તરીકે આપ શું માનો છો કે જે બાળકો વધુ પડતો તેમનો સમય મોબાઈલ સાથે વિતાવતા હોય છે, નાના બાળકો જ્યારથી તેમને કદાચ હું જ્યાં માનું છું ત્યાં સુધી તેમને ચાલતા નથી આવડતું ત્યારથી જ તેમના હાથમાં મોબાઈલ થપાવી દેવામાં આવતો હોય છે. એમને એવું લાગે છે કે આ એક વન ટાઈપ ઓફ એમનું ટોય છે.
સાચી વાત છે. આમાં છે ને ખાલી બાળકો જવાબદાર નથી, પણ પેરેન્ટ્સને પણ હું જવાબદાર ગણું. કેમ કે જ્યારે બાળક જ્યારે નાનું હોય ને તો ખાતું ના હોય તો એને મોબાઈલ આપવામાં આવે.
બિલકુલ.
એક હાથમાં મોબાઈલ હોય, બીજી હાથમાં પેલી વાડકીમાં ચમચીથી ખાતો હોય. એ મોબાઈલ જોતો હોય, મમ્મી બાજુમાં ખવડાવતી હોય. તો ખવડાવવા માટે પણ મોબાઈલનો યુઝ થાય, બોલો.
બિલકુલ.
અરે મમ્મી પપ્પાને ક્યાંક કોકની જોડે વાત કરી રહ્યા છે કે કોઈ ફંક્શનમાં છે, કોઈ કામમાં છે, બિઝી છે અને છોકરાને ટાઈમ નથી આપી શકતા, તો છોકરાને સાચવવો કેવી રીતે? તો એક બેબી સીટર તરીકે મોબાઈલ એને આપી દો તો એ એક જ જગ્યાએ મોબાઈલ એને ચોંટી રહેશે અને હલશે બી નહીં, પડખું બી નહીં ફેરવે.
આનો મતલબ એવો થાય છે ક્યાંક ને ક્યાંક કે મા બાપ જ પોતાના, અત્યારની જે જનરેશન ચાલી રહી છે ત્યારે મા બાપ જ પોતાના જે સ્વાર્થ માટે અથવા તો તેમનું કામ ઈઝીલી પૂરું થાય તેના માટે તે બાળકોને મોબાઈલ આપી દેતા હોય તેવું આપણે માની લઈએ.
હા, અને મા બાપ પણ મોબાઈલમાં લાગેલા હોય આવીને. એવું નહીં કે આપણે બાળકો સાથે ટાઈમ વિતાવીએ, કેમ કે બાળક જેવું જોશે એવું કરવાનું છે.
બિલકુલ, બિલકુલ.
એટલે એ રિપીટ થાય છે અને બાળક બહુ એકલો છે અને બાળક પાસે સમય વિતાવવા માટે કોઈ સાધન જોઈએ છે નહીં, તો એક ઇઝીલી એક એવું ઇન્સ્ટ્રુમેન્ટ મળી જાય છે જેમાં એનો સમય એ વિતાવી શકે, એન્ટરટેનમેન્ટ મેળવી શકે, એક્સાઇટમેન્ટ મેળવી શકે, મજા મેળવી શકે.
જી જી
તો એક આસાન સાધન થઈ ગયું છે, ટૂલ્સ થઈ ગયું છે.
જી,
એટલે
બિલકુલ. ડોક્ટર પાર્થ, આપનું શું કહેવું છે? ખાસ કરીને અત્યારે જે જીગરભાઈએ જે મા બાપ ની વાત કરીને ક્યાંક ને ક્યાંક એવું જ અત્યારે આપણને જોવા પણ મળતું હોય છે કે મા બાપ જ આની પાછળ જવાબદાર હોય છે, જે બાળકને આટલું બધું વળગણ હોય છે મોબાઈલ પ્રત્યે. ત્યારે આનાથી મોબાઈલથી દૂર રાખવા માટે બાળકને મા બાપે કેવા પગલા લેવા જોઈએ?
આમાં શું છે કે સમહાવ આપણે એવું જ માનીએ છીએ કે ક્યાંક કોકનો વાંક શોધવો જરૂરી છે. હું એમ કહું છું કે આપણે એવા એક સમાજમાં રહેતા ગયા કે ફેમિલીઝ ન્યુક્લિયર થતા ગયા. આજ બાળકો જ્યારે આની પહેલા જોઈએ કે સપોઝ હું છું, જીગરભાઈ છે, તમે છો, કે આપણા પણ વડીલો કેવી રીતે મોટા થયા, તો સંયુક્ત કુટુંબમાં મોટા થયા હતા. સંયુક્ત કુટુંબ રહ્યા નહીં, એટલે આજે આપણે એવા જમાનામાં છે કે બંને પેરેન્ટે અર્ન કરવું જ પડે છે અને કરવું જ જોઈએ, હું તો માનું છું, કારણ કે કામ કરવું એ સ્ત્રી હોય કે પુરુષ એમના માટે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. મોડર્નાઇઝેશનના જમાનામાં જે પહેલા હતું કે સ્ત્રી ઘરનો પીવોટ હતી, પીવોટ એટલે એના ઉપર આખું જોર કરી અને ઘર ટકી શકતું હતું. પણ એમાં સ્ત્રીઓની માનસિક હાલત બહુ જ ખરાબ થતી હતી, કારણ કે એમણે બધી જ બાજુથી ગંદકવાડો સહન કરવો પડતો હતો, પણ એમને કશું જ સાંભળનાર, સહન કરનાર કોઈ જ નહોતું. હું એમ માનું છું કે મોડર્નાઇઝેશન સાથે જ્યારે વિમેન અને મેનને આપણે ઇક્વલ જોતા થયા, આ એ મોડર્નાઇઝેશનના જમાનાની ઇક્વલ સોસાયટીનો એક સાઇડ ઇફેક્ટ છે. આની પહેલાની સાઇડ ઇફેક્ટ શું હતી કે આપણે માત્ર વિમેન ઉપર જોર કરી અને એમનો કરી, એમની મેન્ટલ સ્ટ્રેન્થનો ઉપયોગ કરી, એમની ઇમોશનલ સ્ટેબિલિટીનો ઉપયોગ કરી અને પરિવારને. અને હું માનું છું કે એ બહુ જરૂરી છે કે આપણે એ પણ સમજીએ કે આના માટે માત્ર મધર બલિદાન આપીને ઘરે બેઠી રહે તો જ આગળની જનરેશન સારી થવાની છે, એવું ક્યારે નહોતું થવાનું. તો આવા ટાઈમમાં જ્યારે પેરેન્ટ્સ પણ કામ કરીને ઘરે પાછા આવ્યા હોય, મમ્મીને બોસે ખખડાવેલા હોય, પપ્પાને બોસે પગાર ના આપેલો હોય, બંને બહુ જ ગંદી પરિસ્થિતિમાં ઘરે આવીને ઝઘડો કરવાની બદલે બાળકના હાથમાં ફોન આપી દે કે કલાક તો હમણાં આ કર, અમે લોકો માનસિક રીતે શાંતિ ત્યાં સાથે વાત કરશું. આપણે વસ્તુને માઇનસ નથી કરી શકતા અહીંયા કે માતા પિતાની પણ મેન્ટલ હેલ્થ હોય છે અને એ લોકોને પણ એમના પ્રોબ્લેમ્સ સાથે ઘરે પાછું જવાનું છે અને એ બાળક સામે એક એવું ગેસ લાઇટેડ વર્તન કરવાનું છે કે દુનિયા તો બહુ જ હોપવાળી, ટ્રસ્ટવાળી, બહુ જ સરસ દુનિયા છે જેમાં તું મોટો થઈશ અને તું ખૂબ ખુશ થઈશ, જે નથી કરી શકતા 70-80% પેરેન્ટ્સ. તો I feel that આપણે એ સમાજમાં અત્યારે છે કે મા બાપ પાસે એવી વાર્તા રહી જ નથી, એમની પાસે માત્ર દુખડા છે પોતાની પ્રોબ્લેમ્સના, કારણ કે અમે સ્ટોરીઝથી મોટા થયા છીએ. વાર્તાઓ બાળકના કલ્પનાને, એની ઇમેજિનેશનને, એની ક્રિએટિવિટીને જન્મ આપે છે. હવે સ્ટોરી રહી નથી, એટલે આપણે સ્ટોરી ટેલિંગમાં યુટ્યુબની વાર્તાઓનો ઉપયોગ કરવો પડે છે, કારણ કે વાર્તા કહેવા માટે તમારી માનસિક પરિસ્થિતિ બહુ જ સારી જોઈએ, નહીં તો તમે દુખડા જ રોવાના છો.
હવે એ માનસિક પરિસ્થિતિમાં બાળક માતા પિતા ન હોવાને કારણે અલગ અલગ પ્રકારના વિડીયોઝ બાળક જુએ છે. હજી હું માનું છું કે એજ્યુકેશનલ વિડીયોઝ હોય અથવા તો કોઈ પણ પ્રકારની સ્ટોરી ટેલિંગના વિડીયોઝ હોય, એ સારા છે, કારણ કે એ હજી બાળકના ઇમેજિનેશનને વધારે. પ્રોબ્લેમ ત્યાં થાય છે કે જ્યારે હેપ્ટિક ફીડબેકથી ક્લિક કરતું કરતું બાળક અલગ અલગ વિડીયો પર પહોંચી જાય છે અને એને ગેમિંગના જમાનાનું ખબર પડવા માંડે છે, એને શોપિંગની ખબર પડવા માંડે છે. એ જે પણ ચાલતા કાર્ટૂનમાં ઇન કાર્ટૂન પ્રોડક્ટ સેલ થઈ રહ્યા હોય કે તમને આ કાર્ટૂન ગમ્યું તો હવે આની વોચ પણ અવેલેબલ છે, આના ટી શર્ટ પણ અવેલેબલ છે, એટલે બાળક જીદ કરવા માંડે છે કે મને પો પેટ્રોલ ગમે છે, મને 101 ડાલ્મેશિયન ગમે છે, મને આને મર્ચેન્ડાઇઝ અપાવો હવે. એટલે તમે સમજો છો કે ટેકનોલોજી એના માટે જ બનેલી છે કે હજી તમને કેટલામાં ઓતપ્રોત કરવા. પેરેન્ટ્સનું પ્રોબ્લેમેટિક બિહેવિયર ત્યાં કહી શકાય કે જેમ ટ્રાફિકના રૂલ્સ છે કે તમે આજે લાલ, પીળી, લીલી બત્તીને ફોલો કરો છો, એ રીતે સોશિયલ મીડિયાના, ગેજેટ્સના, ડિજિટલ વર્લ્ડના રૂલ્સ બનાવેલા નતા. એ દરેક ફેમિલીએ પોતાના રૂલ્સ બનાવવા પડે. આજે બહારથી થાકેલા આવેલા કોઈ પેરેન્ટે હાથમાં 10 મિનિટ માટે ફોન ઉપાડ્યો, જો એ પોતાના વેન્ટિલેશનને ત્યાં લાવી શકશે કે થોડીક વાર માટે પોતાના ગુસ્સાને ઠાલવી અને પછી પોઝિટિવલી ફેમિલીમાં યોગદાન આપી શકશે, તો 10 મિનિટ વ્યાજબી છે. પણ પછી જો ફાધર કે મધર 3 કલાક પોતે ફોન પર ચોંટી જશે તો આ એમના મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ છે કે જેના કારણે પોતાના સ્ટ્રેસને કોપઅપ નથી કરી શકતા અને એને જોઈને બાળકો ચોંટી પડશે તો બાળકો પેરેન્ટ્સ પાસેથી ચોક્કસ શીખ્યા. એટલે આપણે કદાચ એ જમાનામાં પણ જઈએ છીએ કે જ્યાં દરેક ફેમિલીએ, જેમ એક જમાનામાં ફેમિલી ડોક્ટર્સ હતા, ફેમિલી ફિઝિશિયન્સ હતા, ફેમિલી સાયકોલોજી સાયકિયાટ્રિસ્ટનો ટાઈમ આવી ચૂક્યો છે, દૂર નથી. અને આ રીતે જો દરેક ફેમિલી પોતાની મેન્ટલ હેલ્થને સાચવી, પોતાની બાઉન્ડ્રીઝ બનાવશે, રૂલ્સ બનાવશે કે તમે ગેજેટ કેટલા વાપરી શકશો, કે કઈ ઉંમરે વાપરી શકશો, એમાં શું શું વાપરી શકશો, એમાં આપણે કેટલા કંટ્રોલ્સ મૂકીએ, એમાં બાળકને શું વસ્તુ અલાઉડ નથી, કારણ કે ગેજેટ ફ્રી વર્લ્ડ શક્ય નથી. આ તો કેવું છે કે તમે એમ કહો કે જૂના જમાનામાં એટલીસ્ટ બળદગાડામાં ચાલતા હતા તો ધુમાડો તો નતો થતો, પોલ્યુશન તો નતું થતું. હા, પણ બળદગાડે તમે બેંગ્લોર નતા જઈ શકતા, બળદગાડે તમે અમેરિકા નતા જઈ શકતા. સો ટેકનોલોજી, ડિજિટાઇઝેશન કે કોઈ પણ એડવાન્સમેન્ટ એ આપણને મદદ સાથે નુકસાન પણ કરે છે. મદદ કેવી રીતે લેવી અને નુકસાન કેવી રીતે ટાળવું, આપણે એના નિયમો સેટ કરીએ તો we are living in a better society, rather than saying કે ટેકનોલોજી માત્ર ખરાબ છે, જો છોકરાઓ અગ્રેસિવ જ થઈ ગયા છે, મા બાપનું સાંભળતા જ નથી, ફોનને હુકઅપ જ થઈ ગયા છે. હા, તો નિયમ નતા સમજાવેલા અને હવે નિયમ તમે 12 વર્ષના, 14 વર્ષના, 15 વર્ષના બાળકને જે 3 વર્ષની ઉંમરથી સ્માર્ટફોન વાપરે છે નહીં શીખવાડી શકો. રીઢો ગુનેગાર થઈ ચૂક્યો છે, હવે ગુનો ઓછા કરે એના માટે જ જોવું પડશે, એને તમે સાત્વિક દુનિયામાં નહીં લઈ જઈ શકો. હવે જે 3 વર્ષના, 4 વર્ષના, 5 વર્ષના, 7 વર્ષના બાળકો છે એમને પહેલેથી અમુક સ્ક્રીન ટાઈમના નિયમો સાથે, અમુક રિસ્ટ્રિક્શન સાથે ગેજેટ્સ આપશો તો આગળ જતા એ લોકો ચોક્કસ સારી રીતે, જેમ આપણે હવે ઈવી વ્હીકલ્સ ઉપર આવી ગયા ને, આપણે ડીઝલ કેટલું વાપર્યું અને પછી ખબર પડી કે ડીઝલ વ્હીકલ્સ તો બેન કરી નાખવાના છે. ક્યારે? 80 વર્ષે ખબર પડી કે ડીઝલ વ્હીકલ્સ તો વાપરવાના જ નતા ક્યારે. એમ હવે આપણને ખબર પડી રહી છે કે ગેજેટ્સને વાપરવાની પદ્ધતિ છે. I think we can change the society even today.
જી બિલકુલ. જીગરભાઈ, આપ શું કહેશો? એક મોટિવેશનલ સ્પીકર તરીકે મા બાપ જ જવાબદાર છે, પરંતુ વધુ પડતા બાળકોના મોબાઈલના ઉપયોગથી તેમના મનોસ્થિતિ પર પણ ઘણી વખત અસર પડતી હોય છે. જેવી રીતે આપણે ઉદાહરણ આપણને જોવા મળતા હોય છે કે જે અમુક પ્રકારની ગેમ્સ જેમ કે પબજી હતી, તેમાં પણ અમુક બાળકોના જે હાથ હોય છે તે ગેમ રમતા રમતા તેવા થઈ જાય છે. અમુક બાળકો તેમાં સ્ટ્રેસમાં આવી જતા હોય છે, પૈસા પણ લગાવી દેતા હોય છે આવી ગેમ્સની પાછળ.
પાર્થભાઈ જેમ વાત કરી કે કહેવાય ને કે મા બાપ ટાઈમ કદાચ નથી આપી શકતા અને મોબાઈલ હવે પ્લે કરવો જ પડે છે, બાળકોને આપવો જ પડે છે, અને આ બધી ગેમના લીધે ઘણી બધી આડઅસર પણ થઈ રહી છે. તો આ સમયે બાળકને આપણે સારી વસ્તુમાં વળાવવાની જરૂર છે, કેમ કે સોશિયલ મીડિયા ઉપર આ બધી ગેમને બધું તો આવે જ છે, પણ સાથે સાથે સારી વસ્તુ ઘણી બધી છે. ક્રાફ્ટ મેકિંગ છે, મોટિવેશનલ સ્ટોરી છે, વિડીયો છે, એનો જે સબ્જેક્ટ હોય, કોડિંગ શીખતો હોય તો એનું હોય, એનિમેશન કે વિડીયો એડિટિંગ શીખતો હોય, સાઉન્ડ એડિટિંગ શીખતો હોય તો એનું હોય. તો એ બધી દિશા બાજુ સોશિયલ મીડિયામાં એને આપણે વાળીએ ને તો વધારે સારું. અને આ વસ્તુ સ્ટ્રિક્ટલી મા બાપ એમને નહીં કહી શકે, પણ મા બાપ એના ફ્રેન્ડ બનીને જો એને કહેશે ને, અને જેમ ટ્રેકર રાખીએ કે કેટલો સમય મોબાઈલ વાપરો, કયા સમયે વાપરો, એને થોડી સમજણ આપીશું ને, કેમ કે મા બાપ ડાયરેક્ટ કહેશે તો નહીં માને, પણ કોઈ બીજા દ્વારા કે કોઈ બીજી અન્ય વસ્તુ દ્વારા એમને જો ખબર પડે તો એ લોકો જાતે સુધરી શકશે અને યોગ્ય પૂરતો ઓછો સમય એનો ઉપયોગ કરશે તો એની મેમરી, એની યાદશક્તિ ખૂબ જ સારી રીતે કામ કરે.
બિલકુલ
બાકી તો શું, ગેમ ને બધું તમે જે કીધું કે ગેમ ને બધું રમે છે, બધું જોવે છે, તો એ બધું વસ્તુ જ્યારે, કેમ કે આ ફ્રેશ થવા માટેની એક વસ્તુ છે. હમણાં એક ટેન્થ એક સ્ટુડન્ટ હતી, મેં એને કીધું કે મોબાઈલ કલાક કલાક તું હજી હવે ટેન્થની પરીક્ષા એ મહિનો બાકી છે, હવે કેમ તું કરે છે? તો કેમ ફ્રેશ થવા માટે. તો એ ફ્રેશ થવાનું ટૂલ્સ એમને બનાવી દીધું છે મોબાઈલે. તો આપણે સમજાવવાની જરૂર છે કે મોબાઈલથી ફ્રેશ એકચ્યુઅલીમાં થવાતું નથી, કેમ કે મોબાઈલ જોઈને જ્યારે રીડિંગ કરવા માટે બેસે છે તો એ વસ્તુ મગજમાં જતી જ નથી, યાદ રહેતી જ નથી. એની જગ્યાએ જો મેડિટેશન કરવામાં આવે, થોડી એક્સરસાઇઝ કરવામાં આવે, રિલેક્સેશન કરવામાં આવે, તો એનાથી વધારે આપણે ફ્રેશ થઈએ છીએ.
બિલકુલ.
એ સમજવાની જરૂર છે.
જી બિલકુલ, આપની વાત સાચી છે. ડોક્ટર પાર્થ, આપ તો એક મનોચિકિત્સક છો, તો આપના કહેવા પ્રમાણે શું કેટલો સ્ક્રીન ટાઈમ બાળકો માટે જરૂરી હોવો જોઈએ?
અમેરિકન પીડિયાટ્રિક એસોસિએશને સ્ક્રીન ટાઈમ માટેના આખા ગાઈડલાઇન્સ પાડેલા હતા અને સમહાઉ લોકડાઉન ને કોવિડના પીરિયડ પછી વધતા સ્ક્રીનના યુઝને કારણે ઇન્ડિયન સાયકિયાટ્રિક સોસાયટીએ આખું રિવાઇઝ કરી અને 2021માં નવા ગાઈડલાઇન પાડેલા છે, જેના પ્રમાણે 3 વર્ષથી નાના બાળકે કોઈ પણ પ્રકારનું સ્ક્રીન જોવું ના જોઈએ. પણ એમાં બે પ્રોવિઝન આપેલા છે કે જો એના માતા પિતા અલગ રહેતા હોય, કારણ કે આજકાલ ઘણા બધા લોકો ઈસ્ટમાં સાઉદી અરેબિયા બાજુ, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, એને એક પેરેન્ટ કમાવા ગયો, બીજું પેરેન્ટ બાળક રાખતું હોય, તો વિડીયો કોલ ઉપર બાળક પોતાના પેરેન્ટ, ગ્રાન્ડ પેરેન્ટ, કાકા મામા જોડે અડધો કલાક દિવસની વાત કરી શકે છે, એ પ્રોવિઝન છે. અને જો એની પાસે કોઈ કેરટેકર ના હોય, મતલબ કે એક મધર હોય જે પણ વર્ક કરતી હોય અને કોઈક બીજા પાસે મૂકીને જતી હોય, તો 20થી 25 મિનિટ માટે એને કોઈક પ્રકારના એની એજ અપ્રોપ્રિએટ વિડીયો જોવાનું પણ અલાઉડ છે. 3થી 5 વર્ષના બાળકો 35 to 40 minutes દિવસમાં કોઈ પણ પ્રકારનો સ્ક્રીન ટાઈમ યુઝ કરી શકે છે. એની અંદર કાર્ટૂન મૂવીઝ આવી ગયા, એનિમેશન આવી ગયું, પ્રોડક્ટિવ એટલે કે લોકો કાંઈક શીખી રહ્યા છે, કારણ કે બાળકો આજકાલ કોડિંગથી લઈ મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ્સથી લઈ સિંગિંગ, ડાન્સિંગ, આ બધું પણ વિડીયોઝ જોઈ અને શીખતા હોય છે. તો આ બધું up to 30 to 40 minutes જેટલું અલાઉડ હોય છે. 5થી 10 વર્ષના બાળકોને 1 કલાકનો સ્ક્રીન ટાઈમ દિવસનો અલાઉ હોય છે, જેમાં જો એ લોકો કોઈક મૂવી જોતા હોય તો અઠવાડિયામાં 2 કલાકનો બાળકોના મૂવી એ ઓફિશિયલી પીડિયાટ્રિક એસોસિએશને કીધું છે કે 7 વર્ષથી મોટું બાળક તો મૂવીઝ જોઈ શકે છે. અને આપણી પાસે કેટલી ફીચર ફિલ્મ, કાર્ટૂન ફિલ્મ્સ, બાળકોની મૂવી હોય છે જે 7 વર્ષથી મોટા બાળકો માટે હોય છે. તો અઠવાડિયામાં એક પિક્ચર અને રોજનો 1 કલાકનો સ્ક્રીન ટાઈમ એમને અલાઉડ છે. 14 વર્ષની ઉંમરના બાળકો હોય, હવે અહીંયા ત્રણ ભાગ પડી જાય છે. 14 વર્ષ સુધીની ઉંમરના બાળકોને સ્ક્રીન ટાઈમ ત્રણ રીતે આપણે આપી શકીએ છીએ: એન્ટરટેનમેન્ટ, એજ્યુકેશન અને પ્રોડક્ટિવિટી. એન્ટરટેનમેન્ટ માટે 30 to 45 minutes રોજનો સ્ક્રીન ટાઈમ અલાઉડ છે, જેમાં ગેમિંગ આવી શકે છે. અગેન, કોઈ સ્ટ્રીમિંગ એપ ઉપર એમને કોઈક એપિસોડ જોવો હોય, એ લોકો કોઈક સિરીઝ જોતા હોય તો એ પણ અલાઉડ છે. પણ એમાં એજ રિસ્ટ્રિક્શન કમ્પલસરી ફોલો કરવું. એ લોકો 18 વર્ષથી મોટા નહીં ના જોઈ શકે, જે એ લોકો જોતા જ હોય છે, જેના કારણે આપણે સમાજ વિકૃત થતો જાય છે કહેતા હોઈએ છીએ. એન્ટરટેનમેન્ટમાં સોશિયલ મીડિયા આવી જાય. સોશિયલ મીડિયા એપ્લિકેશન્સ દરેક, સપોઝ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એમાં 13 વર્ષની એજ લિમિટ છે. એટલે આમાં આપણે 14 વર્ષના બાળકો છે, એટલે 13 વર્ષથી મોટા અને 14 વર્ષથી નાના હોય એ દિવસનું અડધો કલાક ઇન્સ્ટાગ્રામ કે એ બધું યુઝ કરી શકતા હોય છે. એના પછી એજ્યુકેશન આવે છે. આ બાળકોને 2 કલાકનો એજ્યુકેશન ટાઈમ સ્ક્રીન પર અલાઉડ છે, કારણ કે આજે લોકડાઉન ગયા પછી પણ ઘણા બધા ટ્યુશન્સ છે, એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ્સ છે, એ અઠવાડિયામાં એક કે બે લેક્ચર ઓનલાઈન રાખે છે. અને હું આ ફિલ્ડમાં કામ કરું છું, બાળકો સાથે વાત કરું એટલે સમજુ છું કે કશું જ ના હોવા છતાં પણ એક લેક્ચર, લોકો શનિવારનો એક લેક્ચર ઓનલાઈન હોય છે કે પ્રોબ્લેમ સોલ્વિંગનો જે લેક્ચર હોય કે જેની અંદર માની લો કે 70-80 બાળકોને સાથે લોકો એક ઝૂમ કોલ પર લઈ લેતા હોય કે ગૂગલ મીટ પર લઈ લેતા હોય, તો એ પણ એમનું ઓનલાઈન લેક્ચર્સ એક હોય છે અઠવાડિયામાં. તો 2 કલાક એમને, મેક્સિમમ 2 કલાક એના માટે આપીએ છીએ. અને 30 મિનિટ પ્રોડક્ટિવિટી માટે, માની લો કે કોઈક વ્યક્તિ, કોઈક બાળક એના ઉપર પિયાનો કે ગિટાર શીખી રહ્યો છે, અથવા તો એના કોઈક એવા ટીચર છે કે મારા પોતાના જે મ્યુઝિક ટીચર હતા એ ઓનલાઈન જ શીખવાડતા હતા, કારણ કે ઇન્ડિયા છોડીને જતા રહ્યા લોકડાઉન પછી. તો 45 minutes of screen time વાપરી શકાય છે એક્સ્ટ્રા, જેમાં હું કંઈક ઇન્સ્ટ્રુમેન્ટ નવું શીખી રહ્યો છું અથવા તો હું ડાન્સ શીખી રહ્યો છું અથવા તો કુકિંગ કે કોઈક સાયન્સ એક્સપેરિમેન્ટ શીખી રહ્યા છું.
આના પછી એ લોકોએ 18 વર્ષ સુધીના બાળકોને 15-15 મિનિટ બધે એક્સ્ટ્રા અલાઉ કર્યું છે અને જો એડલ્ટ હોય તો 1 કલાકનું એન્ટરટેનમેન્ટ કમ પ્રોડક્ટિવ અને 5થી 7 કલાકનો સ્ક્રીન ટાઈમ એ એજ્યુકેશન કે વર્ક પર્પઝ માટે, કારણ કે આજે IT સેક્ટરમાં કામ કરતા ઘણા બધા લોકો એ ઓનલાઈન જ કે વર્ક ફ્રોમ હોમ લઈ લીધેલું છે એમણે, તો 7 કલાકથી વધારે સ્ક્રીન ટાઈમ એમને પણ નથી અલાઉડ. સો આ ઇન્ડિયન સાયકિયાટ્રિક સોસાયટીએ સ્પેસિફિક એજ અપ્રોપ્રિએટ અને યુઝ અપ્રોપ્રિએટ એજ્યુકેશન, એન્ટરટેનમેન્ટ અને પ્રોડક્ટિવિટી એ પ્રમાણેના સ્ક્રીન ટાઈમની ગાઈડલાઈન આપેલી છે. આની સાથે એક બહુ સિમ્પલ રાઇડર પણ મૂકેલો છે કે બાળક જો 45 મિનિટ્સ માટે એન્ટરટેનમેન્ટ ઓનલાઈન લઈ રહ્યો છે તો double amount of time A physical એક્ટિવિટીને આપશે. ફિઝિકલ એક્ટિવિટીમાં જેમ જીગરભાઈ કીધું, યોગા, મેડિટેશન, પ્રાણાયામ પણ ઇન્ક્લુડેડ છે. ફિઝિકલ એક્ટિવિટી લાઈક પ્લે, જેમ કે ક્રિકેટ, ફૂટબોલ રમવું કે બહાર બીજી કોઈ ફિઝિકલ ગેમ રમવી, એ પણ ઇન્ક્લુડેડ છે. જીમ પણ ઇન્ક્લુડેડ છે. કોઈ કાર્ડિયો, રનિંગ, ફિટનેસના જમાનામાં લોકો સાયકલિંગ, રનિંગ એ નાની ઉંમરથી ચાલુ પણ કરી દેતા હોય છે, તો એ પણ ઇન્ક્લુડેડ છે. અને એમના ક્લાસીસ હોય, કારણ કે ઘણા બધા બાળકો સ્કેટિંગ ક્લાસીસ, જિમ્નાસ્ટિક ક્લાસીસમાં જતા હોય, તો જેટલો સ્ક્રીન ટાઈમ એન્ટરટેનમેન્ટ માટે વાપર્યો એના કરતા બમણો તમે એન્ટરટેનમેન્ટમાં વાપરી શકો છો. એટલે આ એક રાઇડર છે. તો આ ફોલો કરીએ તો હેલ્ધી સ્ક્રીન ટાઈમ આપણે આને ગણી શકીએ છીએ.
જી જી જીગરભાઈ, આપનું શું કહેવું છે કે બાળકોમાં કયા કારણોસર આટલો બધો મોબાઈલ યુઝ કરવાનો ક્રેઝ વધ્યો છે? મ્યુટ અનમ્યુટ કરશો આપનું માઇક, અવાજ નથી આવી રહ્યો.
સૌથી પહેલા તો એ લોકોને એન્ટરટેનમેન્ટ જોઈએ છે, પોતાનો સમય વિતાવવો છે અને એ લોકોને કહેવાય ને એક વખાણ, એ કહેવાય ને વખાણ, મારા વખાણ થવા જોઈએ, લોકો મને લાઈક કરવા જોઈએ, મને લાઈક, મારી ઓળખાણ ક્યાં થાય એમ, જેથી મને લોકો એપ્રિસિએટ કેવી રીતના કરે. અને એ એપ્રિસિએટના ચક્કરમાં નાના નાના બાળકો તમે જોશો, છોકરીઓ ટૂંકા ટૂંકા વસ્ત્રો પહેરીને રીલ બનાવે, આવું બધું એક લાઈક મેળવવા માટે, એક કોમેન્ટ મેળવવા માટે એ કંઈ પણ રીલમાં નાખી દે, કંઈ પણ ફોટો એ સોશિયલ મીડિયા પર અપલોડ કરતા હોય છે. તો આ એક મોટું જવાબદાર હું ગણું છું કે લોકોનું ધ્યાન ખેંચવા માટે, લોકોની હરીફાઈ,
ઘરમાંથી અટેન્શન નથી મળતું હોતું એટલા માટે તેઓ બહાર જતા હોય છે કેવી રીતે.
વલખા મારે, વખાણ માટે, લાઈક માટે લોકો વલખા મારતા હોય છે.
જી બિલકુલ. ડોક્ટર પાર્થ, શું કરવું જોઈએ, કયા પગલા લેવા જોઈએ? ખાસ કરીને માતા પિતાએ તો લેવા જોઈએ, પરંતુ જે બાળકોની આસપાસ જે લોકો રહેતા હોય છે તેમને કડક કયા પગલા લેવા જોઈએ મોબાઈલથી બાળકોને દૂર રાખવા માટે?
આપણે વેલિડેશનની બહુ સરસ વાત કરી. હું માનું છું કે બાળકોમાં સેલ્ફ એસ્ટીમ એટલે આત્મસન્માન ઘણું ઓછું હોય છે અને આત્મસન્માન ઓછું હોવાને કારણે અટેન્શન, વેલિડેશન, લાઇક્સ એ બધામાં હોડમાં પડવું બહુ કોમન હોય છે. ઓવરઓલ બાળકોની જો સેલ્ફ એસ્ટીમ આપણે ઉપર લાવી અને એ લોકોને એમની પોતાની એવી સેલ્ફ ઇમેજ કે જેના માટે પોતે એમને રિસ્પેક્ટ કરી શકે ત્યાં સુધી લઈ જઈએ, તો સોશિયલ મીડિયાનું રેલેવન્સ ઘણું ઓછું થતું જશે.
જી
આજે જો બાળકને એના સ્કૂલમાં એના ટીચર્સ કે એના પેરેન્ટ્સ એ ગમે તેવા શબ્દોથી બોલાવતા હોય અથવા એમની ટીકા જ ચાલતી હોય, તો આ બધી પ્રોબ્લેમ્સ વધારે થતી હોય છે.
જી
તો સૌથી પહેલા હું માનું છું કે બાળકો ટીનેજર્સ હોય છે ને હું યંગ એડલ્ટ સમજુ છું, 12-13 વર્ષના બાળકો છે, એમનું બ્રેન એક એડલ્ટ જેવું વિચારવા માંડે છે પણ સમજી નથી શકતું એડલ્ટ જેવું. તો આવા બાળકો સાથે અમુક વાતો એ ઓપનલી પેરેન્ટ્સે કરતા શીખવું પડશે. સમયે સમયે એમની નાની મોટી પ્રોબ્લેમમાં માત્ર એમને સલાહ આપવાની બદલે એમની બાજુમાં બેસી અને એ પ્રોબ્લેમને એમની ઉંમરે, કારણ કે 36 વર્ષે મને ઘણી બધી વસ્તુ સમજાય છે જે 12 વર્ષના બાળકને નહીં સમજાય, તો આપણે એ પણ કરી શકીએ છીએ.
બિલકુલ. જી જી બિલકુલ.
થોડુંક નોર્મલાઇઝ પણ કરીએ આ યુઝને, એની સાથે થોડાક રિસ્ટ્રિક્શન, જેમ મેં કીધું કે ટ્રાફિક લાઇટ્સ છે, એમ અમુક રૂલ્સ બનાવવામાં કે સોશિયલ મીડિયા કેવી રીતે વપરાય, કેટલું વપરાય, શું શું કરાય, એમને સમજાવી શકાય, સાયબર બુલિંગ શું છે, ઓનલાઈન લોકો તમને સેક્સ્યુઅલી હેરેસ કેવી રીતે કરી શકે છે, તમારો મિસયુઝ ફોટોગ્રાફ્સનો કેવી રીતે થઈ શકે છે, આ બધું શીખવાડીએ તો હેલ્ધી રીતે એમને આપણે સોશિયલ મીડિયા ઉપર, ગેમ્સ ઉપર અથવા તો સ્ક્રીન ઉપર રાખી શકીએ છીએ.
જી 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 બિલકુલ. ડોક્ટર પાર્થ, જીગરભાઈ, આજે આપણે જે ચર્ચા કરી તેમાં ક્યાંક ને ક્યાંક એવું જ આપણને જાણવા મળે છે શોર્ટમાં કે ઘરનું એટમોસ્ફિયર જ બાળકને આના પાછળ વધારે ફોનની પાછળ વળગણ છે તે જ જવાબદાર છે.
બધા મળીને જો પ્રયત્ન કરીએ તો વધારે સારું.
જી બિલકુલ. આપ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
તો દર્શક મિત્રો, Currenttopic માં આજે આપણે વાત કરી તેની અંદરથી આપણને તે જાણવા મળ્યું કે બાળકોનું જે આ વૈશ્વિક સમસ્યા બની છે, બાળકો સતત મોબાઈલ સ્ક્રીન સાથે ચોંટેલા ને ચોંટેલા આપણને જોવા મળતા હોય છે. ઇન્ટરનેટનો, ટેકનોલોજીનો ખૂબ જ નાનું બાળક હોય ત્યાંથી લઈને યંગ જનરેશન સુધી મોબાઈલનો ઉપયોગ ખૂબ જ વધારે પડતો જોવા મળતો હોય છે. તેમને લઈને તેમની મનોસ્થિતિ પર પણ, આરોગ્ય પર પણ ખૂબ જ ગંભીર અસર પડે છે. ક્યાંક ને ક્યાંક બાળકોના મગજ પર પણ એવી અસર પડી રહી છે, હાથ પગ પર પણ એવી અસર પડી છે અને માતા પિતાએ જે કડક પગલાં લેવાની આમાં જરૂર છે તેને લઈને આજે આપણે ચર્ચા કરી. હાલ બસ આ કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.